આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા પાલનપુરના મહેમાન બન્યા હતા. તેઓએ શ્રી કંથેરિયા હનુમાન મંદિરની પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા માટેનું આહવાન કર્યું હતું. તેઓએ દેશભરમાં 1 લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી તેના થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુઓને રોજગાર સહિતની સેવાઓ મળી રહે તે માટે અભિયાન પણ છેડ્યું હોવાની વાત કહી હતી.
અહીંથી ડીસા જવું હતું તો બધાને મળવાનું થઈ ગયું અને ઠેક ઠેકાણે દર શનિવારે હનુમાન ચાલીસા શરૂ કરાવવા. ભારતમાં લગભગ 13,000 જગ્યાએ ચાલે છે. આ વર્ષે એકાદા લાખ જગ્યાએ હનુમાન ચાલીસા કરવા અને હનુમાન ચાલીસાની આજુબાજુ રહેતા હોય એમાં 2-5 ગરીબ કુટુંબ હોય તો દર મહિને મફતમાં અનાજ આપવું, કોઈ ડાક્ટરની જરૂર પડે તો મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર આપવા, ભારતમાં ક્યાંય પણ મદદની જરૂર હોય તો હિન્દુ હેલ્પલાઇનની મદદની વ્યવસ્થા આપવી, જરૂર પડે તો મફતમાં એડવોકેટ આપવા અને આગળ જતાં રોજગારની પણ મદદ. તો હનુમાન ચાલીસા કેન્દ્ર ભગવાનનું નામ તો લેવાનું જ છે, હિન્દુઓનું સંગઠન પણ છે અને હિન્દુઓની મોટા પ્રમાણમાં સેવાનું આ અભિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશમાં તેજ ચાલી રહ્યું છે. આ દેશમાં ગૌહત્યા બંધી પણ થવી જોઈએ અને ગૌ માતાનું સન્માન પણ જળવાવું જોઈએ. મારો વિશ્વાસ છે કે રામ મંદિર પણ બની ગયું છે, તો હવે ગાય માતાનું પણ સન્માન પણ થશે અને ગૌહત્યા બંધ પણ થઈ જશે.